Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડાંગના વઘઈમાં પતિ પત્ની વચ્ચે થયેલ ઝઘડામાં પતિએ પત્નીનું ગળું દબાવી હત્યા કરી દેતા સમગ્ર પંથકમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. વઘઈના રાજેન્દ્રપુર ખાતે રહેતી યુવતીને પોતાના જ પતિએ ગળું દબાવી મોત નિપજાવતા આજુબાજુના વિસ્તારોમાં ચકચાર મચી. થોડા દિવસોથી ઘરમાં ઝઘડા થતા હોય પોતાના જ પતિએ ઘરમાં જ મોત નિપજાવતા સનસનાટી. અવારનવાર ચારિત્ર બાબતે આક્ષેપો કરીને માનસિક તેમજ શારીરિક ત્રાસ આપતો હતો મૃતક યુવતીનો પતિ. પતિએ જ પત્નીનું ગળું દબાવી મોત નિપજાવતા સમગ્ર બનાવને પત્નીની લાશ પર નજીક કોઈ ફેંકી ગયું કહી બનાવને હત્યામાં ખપાવવાનો પ્રયાસ પોતાના પતિએ જ કર્યો હતો, પરંતુ પતિએ જ મોત નિપજાવ્યું હોવાનું કબૂલ કરી લેતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. અગાઉ પણ પોતાના પતિએ ઘર કંકાસના કારણે યુવતીનું ગળું દબાવવાનો પ્રયત્ન કરતા યુવતીએ પોતાના પરિવારને જાણ કરી હતી. મૃતક યુવતી વઘઈ ખાતે બ્યુટી પાર્લર ચલાવી પોતાના પરિવારનું ગુજરાન ચલાવતી હતી. યુવતીના પ્રેમ લગ્ન 10 વર્ષ પહેલા મુંબઈના મલાડ ખાતે થયા હતા. ત્યારબાદ મુંબઈ રહેલ પતિ જોડે ઝઘડો થતા યુવતી વઘઈ ખાતે આવી ગઈ હતી અને મૃતક યુવતીનો પતિ 2 વર્ષ અગાઉ વઘઈ ખાતે આવી યુવતીના ઘરે જ રહેતો હતો. યુવતીની માતાએ પોલીસ મથકે જમાઈએ મારી દીકરીનું મૃત્યુ નિપજાવ્યા પછી પણ મૃતક યુવતી પ્રવાસે ગયેલ છે તેવી ખોટી વાતો કરી ગુનો છુપાવવાની કોશિશ કરી ગુનો કરેલ હોય જમાઈ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા વઘઈ પોલીસ સ્ટેશનના પીએસઆઈ પીબી ચૌધરી સહિત તેમના સ્ટાફે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
હાલની અંદર જ એક મહિલા જે છે, સુમિત્રાબેન છે, એ પોલીસ સ્ટેશનમાં અત્યારે ફરિયાદ કરવા આવી રહ્યા છે. એમની પ્રાથમિક રજૂઆત અમે સાંભળી તો એના પરથી એવું જણાય છે કે એમના જે જમાઈ જે છે એના 6-7 વર્ષ પહેલાં એમની દીકરી જોડે લગ્ન થયા હતા અને એ મુંબઈ ખાતે લગ્ન થયા હતા, સિવિલ મેરેજ કર્યા હતા અને ત્યાર પછી અમે થોડા સમયથી અહીંયા રહે છે. એમનો એક 5 વર્ષનો દીકરો છે જે સ્કૂલમાં જાય છે, જુનિયર કેજીમાં. છેલ્લા અઠવાડિયા પહેલાં જ એમની દીકરી એ જ્યારે હસબન્ડની પાસે રહેતી હતી, એનું નામ છે સોનલબેન, અને એ રહેતી હતી ત્યારે અઠવાડિયા પહેલાં એની પાસે ફોન આવ્યો હતો કે એનો હસબન્ડ એને કંઈ ગળું દબાવવાનો પ્રયત્ન કર્યો છે, એટલે મારા હસબન્ડને સમજાવો એમ કરીને એની મમ્મીએ પછી પેલા એના જમાઈ જે છે, જે હાલમાં આરોપી તરીકે એમને ફરિયાદમાં દર્શાવી રહ્યા છે, એ એને સમજાવવાનો પ્રયત્ન કર્યો હતો. બે ત્રણ બીજા જે પરિવારના બીજા સ્વજનો મારફત પણ એમને સમજાવવાનો પ્રયત્ન કર્યો હતો, પણ એ માનતો નહોતો અને બંને વચ્ચે છેલ્લા એક બે મહિનાથી ઝઘડા ચાલતા હતા. આજ રોજની ઘટના એવી છે કે જ્યારે એની મમ્મી પર બપોરે ફોન આવ્યો હતો, આ જે ફરિયાદી બેન છે સુમિત્રાબેન, એમના પર ફોન આવ્યો હતો કે ભાઈ, એના જમાઈનો ફોન આવ્યો હતો કે તમારી દીકરી જે છે એ પ્રવાસમાં ગઈ છે, તો મને પૂછીને જણાવીને ગઈ છે, પ્રવાસમાં ગઈ છે એવું બહાનું કરીને એમણે એની સાસુને જણાવ્યું હતું, આ ફરિયાદીને. એટલે ફરિયાદી બેને પછી એમને ફોન કરવાનો પ્રયત્ન કર્યો, પણ ફોન સ્વિચ ઓફ આવતો હતો. પછી સાંજે ફરી પાછો એક ફોન આવ્યો આ ફરિયાદી બેન ઉપર કે ભાઈ, તમારી દીકરીને કોઈક મહિલાએ ફોન કર્યો હશે, તો તમારી દીકરીને કોઈ તબિયત ખરાબ થઈ ગઈ છે ને એને કંઈક થઈ ગયું છે, તો તમે તાત્કાલિક આવો. તો એમણે તરત જ એમના પડોશમાં રહેતા એમના જે ભાભી જે છે, દીકરીની પડોશમાં રહેતા, એમને મોકલ્યા અને એમણે કીધું કે ખૂબ બીમાર છે ને હાથ પગ ઠંડા પડી ગયા છે, દવાખાનામાં લઈ જવું પડશે. તો એ દવાખાનામાં હમણાં ગયા છે અને લગભગ 8, 8:30 વાગે આજે ફરિયાદી સુમિત્રાબેન છે એ જાય છે અને ત્યાં ખબર પડે છે કે એમની દીકરી મરણ ગયેલી છે. હમણાં એ હાલમાં જ અત્યારે પોલીસ સ્ટેશનમાં આવીને પોતાની ફરિયાદ હકીકત રજૂ કરી રહ્યા છે કે એમના જમાઈએ એને કંઈક ગળું દબાવીને અથવા તો કોઈક રીતે મારી નાખી છે, કારણ કે એના અગાઉથી ઝઘડો ચાલતો હતો બંને વચ્ચે અને બે વખત મારી નાખવાનો પ્રયત્ન પણ કર્યો હતો. અમારી પાસે થોડા સર્કમસ્ટન્શિયલ એવિડન્સ પણ એ જણાવે છે પોતાની ફરિયાદમાં. એમની ફરિયાદ નોંધવાનું કામ ચાલુ છે અને આગળની જે કાર્યવાહી છે એ વઘઈના પીએસઆઈ ચૌધરી સાહેબ જે છે એ આગળની કાર્યવાહી કરી રહ્યા છે. Thank you.